જોતું નથી. જો તમે પ્રસન્ન થયા હો તો મને અમર બનાવી દો. એટલે ભગવાન સમજાવે કે અમર તો થવાય નહીં, જેનો જન્મ થાય એનું મૃત્યુ નિશ્ચિત હોય, છતાં તો મારો ભક્ત છે.
એવું રાવણે ક્યાં માગ્યું?
હે અને કૈલાસમાં ભાઈ મને એવું વરદાન, કારણ કે એની પાસે પહેલાં જ્યારે રાવણ પ્રશ્ન કરે એની માતાને કે માયા કે કયા દેવ છે, તરત પ્રસન્ન થાય ને મનિષ્ઠિત વરદાન માગે, વરદાન આપે.
અહીંયા જ માગ્યું, કૈલાસમાં. હમ હમ
એટલે એની માએ કીધું એવા તો બેટા એક જ દેવ છે ત્રણેય લોકના માલિક ભોળાનાથ.
ભોળાનાથ, ઓકે.
એની દ્રષ્ટિમાં બધા એક સરખા દેવ હોય, દાનવ હોય કે માનવ હોય, જો ભોળાનાથ પ્રસન્ન થાય તો બધું આપી શકે.
હમ
એટલે રાવણ તરત નિર્ણય કરે હું કૈલાસમાં તપ કરવા જાઉં.
બરાબર.
એટલે એની માએ કીધું બેટા મને પણ લઈ જા, હું પણ ભોળાનાથનું દર્શન કરું કૈલાસમાં.
હમ હમ
એટલે રાવણ પહેલેથી જીદી હતો, કીધું મા તારે ત્યાં સુધી આવવાની જરૂર નથી કૈલાસ સુધી. તો કેમ બેટા તને દર્શન કરવા છે ને ભોળાનાથના? તો કે હા. તો ભોળાનાથને પ્રસન્ન કરીને અહીં લંકા સુધી લઈ આવીશ.
ઓકે.
પ્રથમ વખત કૈલાસમાં તપ કરવા ગયો, ભગવાન પ્રસન્ન થયા અને રાવણે વરદાન માગ્યું. રાવણ કીધું આપ મારી સાથે લંકા પધારો અને મારી માને દર્શન આપો. એટલે ભગવાન તો વચનથી બંધાયેલા, ઠીક છે તું જ્યાં લઈ જવા માગતો ત્યાં લઈ જા, જ્યાં નીચે મૂકીશ ત્યાં હું બિરાજમાન થઈશ. આ વાત દેવોને ખબર પડી ગઈ કે રાવણ તો ભોળાનાથને લઈ લંકા જતો રહેશે, ત્યાં મનિષ્ઠિત વરદાન પ્રાપ્ત કરશે. જ્યારે આપણે ભોળાનાથને મળવું હશે ત્યાં તો રાવણની ઇજાજત પરમિશન લેવી પડશે, માટે કંઈક ઉપાય કરો. એટલે પહેલું લિંગ કર્ણાટક પાસે ત્યાં નીચે મુકાવી દઈએ. રાવણને લઈ જવા માટે ઉપાડવા માટે ખૂબ પ્રયત્ન કર્યો, એટલે આખા લિંગને મોડી નાખે, એનો આકાર ગાયના કાન જેવો થઈ ગયો. એટલે ગો એટલે ગાય, કર્ણ એટલે કાન, તો ગોકર્ણ નામ પડ્યું. એટલે પહેલું લિંગ ત્યાં કર્ણાટકમાં નીચે મુકાવે.
અચ્છા, તો કુલ કેટલા? ચાર લિંગ લઈને આવતા તો?
હા, એટલે પહેલું કામયાબ નથી એટલે બીજી વખત તપ કરવા ગયો, ફરી બીજી વખત એવું સેમ વરદાન મળ્યું.
ઓકે.
એ લઈને જતો હોય ત્યાં જે બૈજનાથ ધામ છે ઝારખંડ પાસે, ત્યાં બૈજુ નામનો ગોવાળો હોય, એને કે ભાઈ આ લિંગ રાખું, હમણાં જ આવું છું લઘુશંકા કરીને, ભાઈ જલ્દી આવજે નહીં તો મારી ગાયો જતી રહેશે, હું નીચે મૂકી દઈશ.
હમ
ત્યાં પણ દેવોએ લિંગ નીચે મૂકવા માટે બધી માયા રચી હતી, ખૂબ વાર લાગી.
હમ
એટલે ગોવાળે લિંગને નીચે મૂકી દીધું. રાવણ આવીને જોયે તો ગુસ્સે થઈ ગયો કે દેવો મારી સાથે વારંવાર છલ કરે છે. એટલે એને એક દેવ સાથે વેરભાવના પેદા થઈ. એટલે ત્રીજી વખત કૈલાસમાં તપ કરવાનું કીધું. પલ્લી બીજનાથ ધામ મહારાષ્ટ્રમાં પડે, ત્યાં જંગલમાં ઉગ્ર તપ કરે છે. મતલબ કે ગરમીના દિવસોમાં ચારે બાજુ અગ્નિ રાખે, ઠંડીની મોસમમાં જલમાં બેસીને તપ કરે.
હમ
એટલે સ્વયં ભોળાનાથમાં પ્રગટ થાય છે.
હમ
અને રાવણને વરદાન માગવાનું કીધું. રાવણે બળ માગ્યું કે ભાઈ મને એવું વરદાન આપો કે મારી સમાન કોઈ બળવાન નહીં.
હમ
ભગવાને તથાસ્તુ કે એને બળનું વરદાન આપે. ફરી આ વાત દેવોને ખબર પડી ગઈ. એટલે દેવોએ નારદજીને કીધું ભાઈ નારદજી કંઈક ઉપાય કરો ને કે રાવણ આવે છે બળવાન થઈ બધાને હેરાન પરેશાન કરશે.
હમ
નારદજી ઠીક છે હું કંઈક પ્રયાસ કરું. જેવો રાવણ આવતો તો સામે જઈ નારદજીના વખાણ કરે કે ભાઈ આપ તો મહાન બ્રહ્મર્ષ છો, આટલા અષ્ટપુરુષ થઈને ક્યાંથી આવો છો? એટલે રાવણ પણ ઓળખી ગયો નારદજીને, ભાઈ આ જોતી તેવી વ્યક્તિ મળી ગઈ, કારણ કે ત્રણેય લોકમાં જાય છે, આને બતાવીશ એટલે કમસે કમ દેવોને તો ખબર પડી જશે કે હું બળવાન થઈ ગયો, મારે કોઈને બતાવવા જવાની જરૂર નહીં પડે.
હમ
એટલે કીધું ભાઈ મને એવું વરદાન મળ્યું કે મારી સમાન કોઈ બળવાન નહીં. નારદજી કે આ તો બહુ ખુશીની વાત કહેવાય કે આવું વરદાન કોઈને મળે નહીં, અને તમને કોણે વરદાન આપ્યું? એટલે કે ભાઈ ભોળાનાથે આપ્યું. કે ભોળાનાથને આપ્યું, પણ આનો તમે ક્યાંય પ્રયોગ કર્યો? પ્રયોગ તો નથી કર્યો. અરે ભોળાનાથ તો સમાધિમાં બેઠા હોય, કોઈ દેવ હોય તમારી સાથે કોઈ છલ કર્યું ન હોય પહેલાંની જેમ.
હમ
એક કામ કરો, એનું સિંહાસન છે કૈલાસ, ઉપાડીને ટ્રાય કરી જો ઉપડી જાય સમજો તમે બળવાન થઈ ગયા. આમે તમારે ભોળાનાથને તો લંકામાં લઈ જવા છે, એક પંથથી બે કાંઈ થઈ જશે, એક તો પ્રયોગનો પ્રયોગ થઈ જશે. જો સિંહાસન ઉપડે તો સિંહાસન સહિત ભોળાનાથને લંકામાં લઈ જાઓ તો કોઈ રોકશે નહીં તમને.
હમ.
એટલે રાવણ પણ એની વાતમાં આવી ગયો, વાત સાચી, મારા વરદાનથી નારદજીને શું લેવા દેવા, હાલને એક પ્રયોગ કરું. જાય કૈલાસમાં, તો ભોળાનાથનું વરદાન હતું, આખું જય કૈલાસ ખળભળાયો. ભોળાનાથ સમાધિમાંથી જાગૃત થઈ ગયા. માતાજીને પૂછ્યા, અરે સતી, આવો કોણ આવી ગયો બળવાન? ભાઈ તમારો જ ભગત છે, તમે જ્યાં વરદાન આપ્યું ને બળનું, પહેલો પ્રયોગ તમારી ઉપર કરે રાવણ, પછી હું નહીં કરે પૃથ્વી ઉપર. ભગવાને પગના અંગૂઠાથી કૈલાસ દબાવી દે છે અને રાવણને શ્રાપ આપે, જા તારો આ ઘમંડ છે બળનું, એ તોડવા માટે કોઈ પૃથ્વી પર જન્મ લે. રાવણ ભયભીત થઈ ગયું, મેં આ ખોટું કર્યું, હવે મારું મૃત્યુ કોકના હાથથી નિશ્ચિત છે, તો ભગવાનના ચરણોમાં ભલે મારું મૃત્યુ થાય, અહીંથી ક્યાંય નથી જવું. ઉગ્ર તપ કરે. છેલ્લે ભગવાનને ખુશ કરવા માટે, પ્રસન્ન કરવા માટે શિવ તાંડવ સ્તોત્ર બનાવે, જટાટવી બહુ વખાણ કર્યા ભગવાનના. એટલે જ ભોળાનાથ ભોળા કહેવાય. વળી એની ભક્તિથી પ્રસન્ન થઈ જાય છે અને રાવણને વરદાન માગવાનું કહે કે ભાઈ જે શું કામ તપ કરે, શું જોઈશ તને હજુ? ભાઈ તમારી કૃપાથી મારી પાસે બધી વસ્તુ છે, ધન દોલત બળ બુદ્ધિ કોઈ જોતું નથી, જો પ્રસન્ન થયા હો તો મને અમર બનાવી દો, જેથી કરી મારું મૃત્યુ ન થાય અને સદાયકાળ હું તમારી ભક્તિ કરું. એટલે ભગવાન સમજાવે, ભાઈ અમર તો થવાય નહીં, જેનો જન્મ થાય એનું મારું મૃત્યુ તો નિશ્ચિત હોય છે, છતાં તું મારો ભક્ત છે, તને ઉપાય બતાવું, જો આ લિંગ આપું એ તું લંકા સુધી હાથમાં રાખજે, અમર થઈ જાય. તો વચ્ચે ક્યાં આને જમીન ઉપર નીચે નહીં મૂકતો. એટલે રાવણ વિદ્વાનો તો વિચાર કર્યો, ભોળાનાથે અમોલ શક્તિ દીધી છે, આ લઈ પૃથ્વી ઉપરથી જમીન ઉપર નીકળીશ તો લાંબો રસ્તો છે, ક્યાંક સંકટ આવશે, નીચે મૂકવાનો પ્રસંગ આવશે, માટે એવા રસ્તે જાઉં ક્યાંય જમીન જ ન હોય, જમીન હોય તો ક્યાંક મારે નીચે મૂકવાનો પ્રસંગ આવે ને. એટલે લંકા જવા માટે એને જલનો સહારો લીધો. આપણે સિંધુ નદી કૈલાસમાંથી નીકળી, પહેલાં એ સમુદ્ર મળતી અને સમુદ્રમાં રાવણ લંકા જવાનો હતો. આ વાત દેવોને ખબર પડી જાય એટલે દેવો બધા ભયભીત થઈ ગયા કે જો રાવણ લંકા પહોંચી જશે તો અજર અમર થઈ જશે ને રાવણ અનર્થ કરી નાખશે. એટલે બધા જ દેવો બ્રહ્મા અને વિષ્ણુ ભગવાન પાસે જઈને વિનંતી કરી કે ભાઈ ભોળાનાથ તો ભોળા છે, રાવણ એટલી મોટી શક્તિ આપી દીધી અમર થવાની, જો રાવણ લંકા પહોંચી જશે તો અનર્થ કરી નાખશે, માટે કંઈક ઉપાય કરો. એટલે બ્રહ્મા અને વિષ્ણુ ભગવાન બધા દેવોની વિનંતીથી સિંધુ નદી સાગર સંગમ હતો, અહીંયા આવી એક માયા રચી. બ્રહ્માજીએ ગાયનું રૂપ ધારણ કરી એક કીચડવાળા ખાડામાં ખૂંચી જાય છે. વિષ્ણુ ભગવાન તપસ્વીના રૂપમાં ગાયને કાઢવાળા બન્યા. જેવો રાવણ આકાશમાં પસાર થયો એટલે રાવણની મદદ માંગી કે ભાઈ આ ગાય કાદોમાં ખૂંચી ગઈ, તું મદદ કર, એમ જ જતો રહીશ તો ગાયનું મૃત્યુ થશે, તને ગૌહત્યાનું પાપ લાગશે. એટલે રાવણ પોતાનું બળનું ગર્વ હતું કે હમણાં એક હાથે ગાય કાઢીને જતો રહેશે, ગાય કાઢવા રાવણ નીચે આવે છે. ખૂબ રાવણે ગાય કાઢવાનો પ્રયત્ન કર્યો, ગાય નીકળીને જુસ્સામન જુસ્સામાનું વરદાન ભૂલી ગયો. બીજા હાથમાં જે લિંગ હતું, અહીં તો ટેકરા જેવી જમીન હતી, બાકી ચારે બાજુ પાણી ભરેલું હતું, કીચડ પાણી. જેવું લિંગ મૂકી ત્યાં નીચે ગયો ગાય કાઢવા, ત્યાં જઈને જોયું તો બધી માયા તો અદૃશ્ય થઈ ગઈ. જ્યાં બ્રહ્માજી ગાય હતા ત્યાં રાવણે એક ઊંડો ખાડો જોયો. વિષ્ણુ ભગવાન ઉભા હતા તપસ્વીના રૂપમાં, ત્યાં એક પથ્થરનો સ્તંભ જોયો. એટલે રાવણને ખ્યાલ આવી ગયો આ તો કોઈ દેવ હતા, દેવોએ માયા કરી મારી પાસે આ લિંગ નીચે મુકાયું, હું લિંગ લઈને જ જાય. ફરી લિંગ લેવા આવે તો કોટી લિંગ દેખાણે, ચારે બાજુ ભાસ થાય, ઓળખી ન શકે કયું લિંગ હતું રાવણે.
છતાં રાવણ વિદ્વાન હતો, પોતાની વિદ્યાના બળથી આ મૂકેલા લિંગને ઓળખી જાય. ઉપાડવાનો પ્રયત્ન કર્યો, ઉપડુની અંદરથી અવાજ આવે, આકાશવાણી થાય, રાવણ ઉપાડજે નહીં, મેં તને સૂચના આપીને તને પાલન ન કર્યું, આ નીચે મૂકી તારો દુનિયાનો ઉદ્ધાર કરવા બિરાજમાન થઈ ગયો, તું લંકા જતો રહે. તો રાવણને અમર થવું તો બીજી વખત તપ કરી ભગવાનને પ્રસન્ન કર્યા. એ વખતે જે કોટી લિંગ હતા બધી સમાઈ ગયા ભૂમિમાં, મુખ્ય એક લિંગ રે. ફરી ભોળાનાથ તેને વરદાન માગવાનું કે ફરી પણ એ જ માગે અમર થવાનું. એ વખતે ભગવાન એને નાભીમાં અમૃત રાખી દે કે રાવણ, હવે આ વાત કોઈને બતાવતો નહીં કે મારી નાભીમાં અમૃત છે, જ્યાં સુધી કોઈના ભેદ ન બતાવ ત્યાં સુધી તારું મૃત્યુ નહીં થાય. આમ અહીંથી રાવણ અમર થઈ લંકા જાય. પછી એ વાત એના ભાઈ વિભીષણને બતાવી દી કે મને કોઈ દેવ મારી ન શકે, કારણ કે મારી નાભીમાં અમૃત છે. આમ ભેદ ખોલ્યા પછી ભગવાન રામના થયેલ મૃત્યુ થાય, મોક્ષ થાય. એ સમયે તેત્રીસ કોટી દેવ બધા દેવો અહીંયા આવે છે ભગવાનની સ્થાપના કરવા અને એક ઉત્સવ મનાવવા, કારણ કે રાવણ એટલી મોટી શક્તિ અહીં પ્રાપ્ત કરી હતી.